કાળી રમે મહાકાળી રમે ગોખલા વાળી મહાકાળી રમે. 500 રૂપિયો ગોખલા વાળી મહાકાળીના નામ ઉપર હો બાપ. એ મારી માતાજીએ ભગવાને આપ્યું હોય તો અહીંયા વરસી જજો હો બાપલો, કારણ કે માં આવ્યા છે. મન અને તનની જાણવા વાળી મારી ભગવતી જોગમાયા. અરે 500 આપો અને ત્રીજા દિવસે જગાડીને 1000 ના આપે તો તો મારી મુના ભવાની ગોખલા વાળી કાળિકાની હો. મારી પરમારો ના કળની મારી દેવી ક્યાં ગઈ? મારી રવજી દાદા પરમારની દેવી એ મારી બોલાવો તન કાળિયા. એક દિવસના સમયે મારી ભગવતી જોગમાયા એ મારા રવજી દાદાના વ્યવહારની દેવી કહેવાય હો. મારી ત્રાપજના ગોખલે બેઠી મારી કાળિયા મારી ગઢ પાવાની દેવી કહેવાય. મારી માતાજી. અરે કોઈ રોતું આવે અને મારી ગોખલે આવી અને રવજી પરમારના વ્યવહારની દેવની પાસે આહુડું પડે બાપ. અને મારી કાળિકા કે રોતું આવે અને આહું નો જાય તો મારી ગોખલા વાળી એ માં, એ માં, એ માં, એ મારી તારો મુઠી એ માતાજી છોડલો મારી તરી ભલો નહીં પડવા. એ મારા બાપની દેવી, એ મારા રવજી પરમારના વ્યવહારની દેવી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ગોખલા વાળી મારી મહાકાળી ક્યાં ગઈ બા? મને દુઃખ પડે, મને દુઃખ પડે, મને વિપાત પડે, એ મારી દેવી મને સાંભળે. દુઃખમાં એ માં, મને સુખમાં નો સાંભળે. એ માં, એ મારી ભગવતી જોગમાયા, એ મારો નોંધારાનો આધાર, એ મારી માં, ક્યાં ગઈ, ક્યાં ગઈ? મારી અંધારી લાકડી, મારી લચિયાનો ટેકો, મારી મુના પરમારની, મારી વ્યવહારની દેવી, મારી કાળિયા. મારી તમે હાલી ક્યાં નો વદાડ નો હોય, મારી ભગવતી જોગમાયા. અરે બાપ, કદાચ અહીંયા કારણ લાવો અને કદાચ કોઈને સંતાન ન હોય તો બીજે કઈ જવાની જરૂર નથી બાપ. બે આહુડા પાડીને સંકલ્પ કરી નાખો અને દુનિયાના ડોક્ટરને ખોટા પાડીને દીકરા ન આપે તો તો મારી મુના ભવાના વ્યવહારની કાળિકા. એ માં, એ મારી માતાજી, મને તોય વેળાની મારી કાળિકા ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા મુના ભવાનો વ્યવહાર. એ મારી ભગવતી કે બાપ, કદાચ કરાવેલા દળાવેલા દારની મારી પાસે પાયા હોય બાપ, અને આયે લાવો. કદાચ 7 વર્ષની ઉંમર હોય ને પૈયાલાની મારી પાસે પાયા હોય, અહીંયા લાવો. અરે 70 વર્ષે ઓકાવે નહીં તો તો મારા મુના ભુવાના વ્યવહારની દેવ મારી કાળિકા. જા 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 મારા દીકરા. અરે બાપ, દુનિયાના ડોક્ટરને ખોટા પાડીને દીકરા નો આપે તો તો મારા ત્રાપજના ગોખલાવાળી મુના પરમારનો વ્યવહાર. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા બાપની દેવી, ક્યાં ગઈ? એ મારી પરમારના કુળની દેવી, એ મારા રવજી દાદાના વ્યવહારની દેવી, મારી મનસંતી જાણવા વાળી મારી કાળિકા કોઈ નો કરે એવું કાળિકા કરે હો બાપ, અને કોઈ નો આપે ને એવું મારી કાળિકા આપે બાપ. પણ વિશ્વાસ હોવો જોઈએ. પણ કેવો વિશ્વાસ? શ્રદ્ધાને વિશ્વાસ હશે તો, ભાવને જો ભક્તિ હશે તો માતાજી વારે આવશે. આ મારા પરમાત્મા દેવ. એ માતા વારે એ આવશે મારા. અમારે હરપાલસિંહ ગોહિલ 500 ને રૂપિયો આપી અને મહાકાળીમાં ગોખલિયાવાળા એમને વધાવે છે. જોરદાર તાળી એમના માટે થઈ જાય. એ માડી પાવો ભાગી, પાવો ભાગી માડી પાવન કર્યો. અરે માતાજી આયા જદી સાપાના. આ મારી પરમારની કાળિકા, અમોલ.
એ હા ભાઈ, હા. એ હા ભાઈ.
એ કાળી રમે મહાકાળી રમે, ત્રાપજ ગામમાં કાળી રમે.
કાળી રમે રે માડી કાળી રમે, કોટડા વાળી મારી કાળી રમે માં.
કાળી રમે મહાકાળી રમે ગોખલા વાળી મહાકાળી રમે. 500 રૂપિયો ગોખલા વાળી મહાકાળીના નામ ઉપર હો બાપ. એ મારી માતાજીએ ભગવાને આપ્યું હોય તો અહીંયા વરસી જજો હો બાપલો. કારણ કે માં આવ્યા છે, મન અને તનની જાણવા વાળી મારી ભગવતી જોગમાયા. અરે 500 આપો અને ત્રીજા દિવસે જગાડી 1000 ના આપે તો તો મારી મુના ભવાની ગોખલા વાળી કાળિકાની હો. મારી પરમારો ના કળની મારી દેવી ક્યાં ગઈ? મારી રવજી દાદા પરમારની દેવી, એ મારી બોલાવો તન કાળિયા. એક દિવસના સમયે મારી ભગવતી જોગમાયા એ મારા રવજી દાદાના વ્યવહારની દેવી કહેવાય હો. મારી ત્રાપજના ગોખલે બેઠી મારી કાળિયા, મારી ગઢ પાવાની દેવી કહેવાય. મારી માતાજી.